હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફાઇનલી કેનેડાનો એક એવો રિપોર્ટ આવી ગયો છે કે જે રિપોર્ટ હું તમને આપી દઉં એટલે તમને એટલી ખ્યાલ આવી જશે કે આ વર્ષે તમારું પીઆર આવવાનું છે કે નથી આવવાનું, અથવા જે લોકો એપ્લાય કરવું છે નવું તો કઈ કેટેગરીવાળાએ હવે પીઆરને પ્રાયોરિટી રાખીને એપ્લાય કરવું કે ના કરવું. બહુ સરસ અહેવાલ આવ્યો છે જે હું તમને બહુ સરળ કરીને આજે સમજાવીશ. એ પહેલાં ચેનલ પર આગળ વધીએ એ પહેલાં જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઈપ અને શેર કરવાનું ના ભૂલતા અને તમારા સવાલો કંઈ હોય તો કોમેન્ટ કરજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે આપણે ડિટેલની અંદર આગળ વધીએ કે કેનેડા આઈઆરસીસી તરફથી જે નવો રિપોર્ટ આવ્યો છે એ મુજબ એમણે એક ડિક્લેરેશન આપી દીધું છે કે આ વર્ષના એન્ડ સુધીમાં હજી એમની પાસે જે કોટા વધ્યો છે કઈ કેટેગરીમાં છે અને કયા કેટેગરીમાં સિલેક્શનો થવા જઈ રહ્યા છે. જ્યાં આગળ જો આપણે ડિટેલની અંદર જોઈએ તો આપણને એક વસ્તુ એટલો ખ્યાલ આવી જશે કે હવે મારે કેનેડા પીઆરની આશા આ વર્ષના એન્ડ સુધીમાં રાખવાની કે નહીં રાખવાની કે 2026માં રાખવાની. આખી ડિટેલ આપણે વન બાય વન જોઈએ એટલે આપણને સમજાઈ જશે. સૌથી પહેલી વાત કરું તો જે અહેવાલ મુજબ હું તમને કહું કયા ફિલ્ડ નેક્સ્ટ આવનારા મહિનાની અંદર સિલેક્શનોના ડ્રો થઈ શકે છે, તો કે એજ્યુકેશન, હેલ્થકેર અને સોશિયલ સર્વિસવાળા અને ટ્રેડ્સની અંદર ઓલ કેટેગરીઝ. આ કેટેગરીઓ એવી છે કે જે હવે આવનારા મંથોમાં આઈઆરસીસી દ્વારા જે ડ્રો થઈ રહ્યા છે એમાં પ્રાયોરિટી લેવામાં આવી શકે છે. તો કે આ આપણને કઈ રીતે ખબર પડે? તો કે આ કોઈ મેજિક નથી, જે એટીઆઈપી છે એમના દ્વારા જે મેસેજ આવી રહ્યા છે, જે આવી રહ્યા છે એના ઉપરનો આ અહેવાલ તમારી સાથે શેર કરું. જે ઇમિગ્રેશન પ્લાન ઓલરેડી ગવર્મેન્ટે રેડી કર્યો હતો કે જેની અંદર 2025થી લઈને 2027 સુધીના જે ઇમિગ્રેશન પ્લાન હતા આને બેઝ રાખીને આ એક અહેવાલ આવ્યો છે. તો આ ડિટેલ આપણે જો જાણીએ તો આપણને ખ્યાલ આવી જશે. એની અંદર કેટેગરી જોઈએ, એજ્યુકેશનની અંદર 3000 એટીઆઈપી દ્વારા જે એલોટમેન્ટ હોય 2025નું એ 3000 ફાળવવામાં આવ્યું હતું, જેમાંથી 1000 જેવા આઈટીઓ ઓલરેડી ઇસ્યુ થઈ ચૂક્યા છે. એ બાકી આવી શકે એવા જો સિલેક્શનો કહીએ તો 2000 નંબર્સ હજી એની અંદર પેન્ડિંગ છે. હેલ્થકેરવાળાની જો આપણે વાત કરીએ તો 8000નું એલોકેશન મળ્યું હતું, 7500 ઓલરેડી સિલેક્શનો થઈ ચૂક્યા છે, 500નું કેપિંગ હજી બાકી છે. અને ટ્રેડ્સની અંદર ઓલ ટ્રેડ્સની જો વાત કરું 3300, 3300 એલોકેશન્સ મળ્યા હતા, ઝીરો હજી ઇસ્યુ થયા છે જેની અંદર કારણ કે ટ્રેડનો ડ્રો થયો નથી, તો 3300 એ 3300 જગ્યા હજી ખાલી દેખાઈ રહી છે. આ નંબર્સ જે છે આના ઉપર તમને એટલી ખબર પડશે કે આ ત્રણ કેટેગરીઝના ડ્રો છે એ ફોકસમાં રહી શકે એમ છે. તો તમે જો આ કેટેગરીની અંદર આવો છો તો હજી એપ્લિકેશન્સ કરી શકો છો, અથવા તો જે લોકો એપ્લિકેશન્સ કરી છે અને આ કેટેગરીમાં હોય એમના માટે એક બહુ પોઝિટિવ હોપ મળી શકે છે.
અલ્ટિમેટલી આપણે જે આખા અહેવાલો જોઈએ છીએ, આ મુજબ જો હું તમને કહું, છ એવી કેટેગરી છે જેમને ઓલરેડી આ વર્ષમાં પ્રાયોરિટી રાખી શકાય એમ હતી, અથવા તો 2026 માટે બી તમને કહું કે આજ આ એક અનુમાન તમને કહી રહ્યો છું કે આવી શકે છે. Healthcare and social service occupation, STEM occupation, trade occupation, agriculture ને એગ્રી ફૂડ ઓક્યુપેશન છે, educational occupations and French language proficiency. Francophone કોમ્યુનિટીને priority આ વર્ષમાં બી આપવામાં આવી છે અલગ અલગ કેટેગરીઝની અંદર અને 2026માં બી હજી આ કેટેગરીને પ્રાયોરાઇઝ કરી શકાય એમ છે કેનેડા તરફથી. હજી અમે લોકો કહીએ છીએ, તમને એમ લાગશે કે સર પાછા એક વખત કરી રહ્યા છે, પણ હું તમને એટલે કહી રહ્યો છું, બને તો ફ્રેન્ચ શીખો, કારણ કે જે રીતે સિચ્યુએશન જઈ રહી છે, ફ્રેન્કોફોન કોમ્યુનિટીની પ્રાયોરિટી આવી રહી છે, તો કદાચ તમારા માટે જ ફાયદાકારક થશે. બહુ સરળ ભાષાની અંદર જે આખો અહેવાલ છે તમારી સાથે શેર કરવાની કોશિશ કરી છે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને હાઇપ જરૂર કરજો અને મેક્સિમમ લોકો સુધી વિડીયો પહોંચવાની કોશિશ કરો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.